Hello friends, how are you? કેમ છો બધા? મજામાં ને? જો અમે આવ્યા છીએ આજે બહાર અને વરસાદ ચાલુ થઈ ગયો છે. પાછળ જો વરસાદ કેવો પડે છે. એટલે અમે અહીંયા એક શેડ મળી ગયો તો નીચે ઊભા રહી ગયા છીએ અને મેસુબેન પલળી ગયા છે. મેસુ, હાય કરો. મેસુ, હાય કરો. મેસુ મમ ખાય છે. બહુ દિવસથી વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો નથી, એટલે આજે બનાવવાનો ટાઈમ મળી ગયો છે એટલે બનાવીએ છીએ. મારી તબિયત થોડી ખરાબ થઈ ગઈ હતી એટલે વિડીયો બનાવી શક્યા નથી. પણ આજે આ વિડીયો બનાવું છું અને તમે બધા કેમ છો એમ કમેન્ટમાં મને જણાવજો.
ગંદી ગંદી ગાળો થઈ ગઈ, બગડી જાય બધું જો.
એટલો મસ્ત માહોલ છે. વરસાદ કેવો પડે છે દેખો, વરસાદ કેવો સરસ આવે છે.
મમ્મી શું બતાવે તો મોબાઈલ બતાવે. ટીકો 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 ટીકો.
रिम झिम रिम झिम भीगी भीगी रुत में हम तुम तुम हम.